હા તો મિત્રો તમે જુઓ, અત્યારે તો હું બદામ માથે ચડી ગયો છું. આમ જોઈ શકો છો તમે, આ બદામ છે. આ ઓઈલો જુઓ તમે, ક્યાં ઠેઠ પૂગી ગયો, અધર માથે ઠેઠ પીઈ ગયો છે. અહીંયા ઠેઠ તો હું કોને ખબર ચડી ગયા કઈ.
મિત્રો, અહીંથી બદામ ગોતું છું પણ હજી લગી એકેય મળી નથી. છે પણ કાચું બદામ છે, પાકલ હજી લગી એકે અમને નથી મળી. મેં તો બધી સાઈડથી ગોતી લીધી પણ તોય નથી મળી મને હજી એક જ.
એ તો છે ને મિત્રો, પતલી પતલી ડાળે હાલ્યો જાય છે, કારણ કે મારો વજન છે બહુ ઝાઝો. એમાં ભાઈ આપણે કાંઈ એવો ધંધો કરવાનો થતો નથી ને, આપણે તો ભાઈ ફોદા વેરાઈ જાય આમાં ભાઈ. આમાં એ રિસ્ક તો ન લેવાય. તમે જુઓ પણ આ અધર કેટલું છે, તમે જુઓ. અહીંથી બાજુમાં અમારા ગામનો ડેમ છે, જોઈ શકો છો તમે. આ ડેમના કાંઠે છે આ બધું. અહીંથી તો પાંદડા બધા આડા આવી જાય છે એટલે દેખાય નહીં તમને, તો છતાં અહીંથી જોઈ શકો, બહુ લાંબો ડેમ છે. અહીંથી દેખાય તો તમને દેખાડું મિત્ર. હવે હું આની પાસે પૂગી ગયો છું. તમે જુઓ, બદામ ગોતવી છે ઈ તો જડતી નથી આમાં. હા તમે જુઓ મિત્રો, પતલો એવો છે ને તો એ ગમે અહીંયા ચડીને વયો જાય. જુઓ તમે ક્યાં ચડ્યો એ ઠેઠ પહોંચે છે ચડ્યો. આ જો જો ઊંચું કેટલી છે આ બદામ. નીચેથી તમને દેખાડું, કાંઈ દેખાતું નથી. આ ડેમના કાંઠે છે, બેઠો બેઠો ખાય છે આ બદામ. તો હજી કોઈ જડી નથી.
એક મળી ગઈ છે મિત્રો, અહીં જોઈ શકો છો તમે.
હા જેમ છું કે જો મિત્રો, આને તો બદામ મળી ગઈ.
તો મિત્રો, આ ધક્કો વસૂલ છો છે, પણ હું મળી છે, પણ હું આને નહીં દઉં, આ મારા એકલાની છે. તું ભાઈ તારે જોતી હોય ને તો બીજી ગોતી લેજે.
જો મિત્રો, હા આની હારે મેં રિક્ષા લીધું, આની હારે ચડવાનું. મને કે તું આય, હું તને ગોતી દઈશ. પણ જો કાના આયા રે એક જોરી, કાના આ લાઈનમાં આય જોરી ભાળી દેખાય છે?
હા હા હા
આમાં તો નથી દેખાતી. જો મિત્રો તમે દેખાતી હોય તો જોઈ શકો છો, કારણ કે અમારો બેયનું હવે થઈ ગયું છે બદામનું, બરાબર છે. જો આ ભાઈ અહીંયા લેવા જાય છે, કારણ કે હું તો અહીંયા ઠેઠ ન જઈ શકું. તમે જુઓ આવી ગઈ છે. આમાં મિત્ર બદામ છે પણ બહુ કાશી છે બધી,
મિત્રો, આ બદામ વહી જાય છે હાથમાંથી.
બધી કાશી છે આમાં. આમ છે બહુ ગળી બદામ, એટલે વાંધો નહીં.
ધક્કો વસૂલ છો છે, હાવ ફેલ નથી ગયો.
કારણ કે હું તો બહુ બહુ વધારે કંઈ ચડી શકું નહીં. આની વાહમાં જાડી ડાળીમાં આપણે રહેવાનું, પતલી પતલી ડાળે બેળે નહીં જવાનું. આમાં તો ભાઈ હેઠા પીડા ને તો પોદા વેરાઈ જાય.
બરોબર આવી ગઈ ભાઈ બદામ દેખાય તો. હે ભાઈ, એક બદામ દેતો ભાઈ.
એક મિનિટ ભાઈ, હજી બદામ છે આપણી પાસે.
ફોન આવે છે, જોજે ભાઈ, દાળ ભાંગે છે એકાદ, હેઠો પડતો નહીં.
ના ના, એની ઉપર આપણો વજન નથી પૂરો પ્રોપર, ખાલી જોવાનું.
જો કડાકા બોલે છે મિત્રો, આમાં તો હેઠો જાય તો એ પોદા વેરાઈ જાય લગભગ, તો આમાં હાઈટ કોઈ હાજુ ન વધે. જો મિત્રો તમે જોઈ શકો છો, જો બદામ જડી ગઈ છે, બે હાથમાં આવી છે હજી.
હલો મિત્રો, બે હજી આવી છે
તો એ ટેસ્ટ કરીને બતાવું તમને, જોઈ શકો છો તમે, ખાટી બહુ છે, ખાટી તો છે પણ હારો ગળી છે. આ બીજી ચેકથી ગોત્યા હોય, ત્રણ બદામ ઓલરેડી મળી ગઈ છે.
મિત્રો, હજી એક મળી ગઈ છે આપણને.
હવે જો આ પાકલ પાકલ લઈ આવ્યો, જુઓ તમે.
હાલે ભાઈ રાખાને.
હવે મિત્રો હું નાખી દઉં ગીજામાં, એને ખાવી હોય તો ખાય, બાકી હું તો ખાવાનો જ છું. આ કોકની વાડીએ પૂગી ગયા છે અમે,
આ વાડી અમને નથી ખબર કોની છે એ.
કોની છે એ નથી ખબર. એમનો અટકાળ બદામ આગેથી ભળી ગયા હતા ને અમે વી આવ્યા. આ ડેમમાં ઓલા કાંઠે પુલ છે, ત્યાંથી બદામ ભાળી હતી અમે. મેં કીધું બદામ ખાવાનું મન છે તો મેં હાલ્યા જઈએ આપણે, બદામ લઈ આવી, પછી લઈ આવ્યા અહીંયા. તમે જોઈ શકો છો. હા તો મિત્રો
હા તો મિત્રો, હવે આ વિડીયો અહીં લગી જ હતો. હવે બસ મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી,
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.